આમ આદમી પાર્ટી વિસાવદર દ્વારા ચૂંટણી યોજવા મુદ્દે આમ આદમી પાર્ટીના ડેલિગેશને દિલ્હીમાં ચૂંટણી પક્ષ સમક્ષ રજૂઆત કરી. આપના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલભાઈ ઇટાલિયા, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, કાર્યકારી અધ્યક્ષ કૈલાસદાન ગઢવી, કાર્યકારી અધ્યક્ષ ઝવેરબેન વસેરાએ વિસાવદર ચૂંટણી મુદ્દે ચૂંટણી પંચમાં રજૂઆત કરી. વિસાવદરના ભાજપ ચૂંટણી હારી જવાના ડરથી પેટા ચૂંટણી બંધ રખાવી રહી છે. ગોપાલ ઇટાલિયા વિસાવદરમાં ચૂંટણી નહીં કરવા બાબતે ભારતના ચૂંટણી પંચ દ્વારા ઉડાવ ગોળ ગોળ જવાબ આપી દેવામાં આવ્યા છે. ગોપાલ ઇટાલિયા વિસાવદરના લોકોએ પ્રતિનિધિત્વ મળે તે માટે આમ આદમી પાર્ટી હાઈકોર્ટથી લઈ સુપ્રીમ કોર્ટ સુધી લડાશે. ગોપાલ ઇટાલિયા. અહેવાલ સંજય પોપટ.
આજરોજ આમ આદમી પાર્ટીના માનનીય પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા, કાર્યકારી પ્રમુખ કૈલાસભાઈ ગઢવી અને કાર્યકારી પ્રમુખ જેલબેન વસરા બધા સાથે મળી અમે અહીંયા ભારતના ચૂંટણી પંચમાં રજૂઆત કરવા માટે આવ્યા હતા. જે રીતે આપણે સૌ જાણીએ છીએ કે વિસાવદરમાં ભાજપને ચૂંટણી હારવાનો ડર લાગ્યો છે, એટલા માટે ચૂંટણી બંધ રખાવી છે. તો એ ચૂંટણી પંચ ઉપર ભાજપ આવું ખોટી રીતનું દબાણ કરે, ચૂંટણી પંચને પણ દબાવી અને ચૂંટણીઓ બંધ રખાવે, એ તો લોકશાહી વિરુદ્ધનું કૃત્ય ગણાય. તો અમે આમ આદમી પાર્ટી તરફથી સૌથી પહેલા